ડીસા ધારાસભ્યના હસ્તે થેરવાડાથી ભડથ જતા રોડનું ખાતમુહૂર્ત કરાયું. ડીસા ગ્રામ્ય વિસ્તારોમાં વિકાસના કામોને લઈને નવીન રોડ રસ્તાઓ બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી છે, ત્યારે આજે થેરવાડા ગામે ધારાસભ્ય પ્રવીણભાઈ માળીના હસ્તે નવીન રોડ બનાવવાનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તાલુકા ભાજપ પ્રમુખ બહાદુરસિંહ વાઘેલા, તાલુકા મહામંત્રી ઉકાજી જાટ, કુચાવાડા જિલ્લાના પંચાયતના ડોક્ટર રાજાભાઈ, ભડત જિલ્લાના પંચાયત બલવંતસિંહ વાઘેલા, ભાચરવાના રામચંદ્રભાઈ તેમજ બચુજી ચૌધરી, જોઈતાભાઈ સહિત થેરવાડા ગામ સરપંચ, પૂર્વ સરપંચ, પૂર્વ ડેલિગેટ રૂપાભાઈ ચૌધરી, ડેપ્યુટી સરપંચ, તલાટી કમ મંત્રી તેમજ થેરવાડા ગ્રામ્યજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ જણાવ્યું હતું કે થેરવાડાથી ભડત જતા માર્ગ પર 1.5 કિલોમીટરના નવીન રોડ બનાવવા માટે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને અંદાજે 1 કરોડના ખર્ચે નવીન રોડ બનાવવાથી આસપાસના વિસ્તારના પશુપાલકો, રોજબરોજ અવરજવર કરતા રાહદારીઓ અને શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ખૂબ જ ફાયદાકારક થશે. ગામથી ગામને જોડતા માર્ગની રાજ્ય સરકારની યોજના અંતર્ગત આ રોડ બનાવવા માટે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જ્યારે આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં રોડની કામગીરી અધૂરી છોડી દેવામાં આવી છે, તે રોડની કામગીરી પણ 3થી 4 મહિનામાં પૂર્ણ કરવામાં આવશે.
ગુજરાત સરકાર દ્વારા આજે થેરવાડાથી ભડતને જોડતા રોડનું 1.5 કિલોમીટર અંદાજિત 1 કરોડ ને 15 લાખના ખર્ચે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એ પ્રસંગે સૌ ગામના આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારશ્રીઓ, પ્રમુખ મહામંત્રીશ્રીઓ, જિલ્લાના ડેલિગેટશ્રી, ભડતશ્રીના ડેલિગેટશ્રી, કુચાવાડાના ડેલિગેટશ્રી, ગામના આગેવાનો, સરપંચશ્રી સાથે સૌ મળીને આજે સારી સંખ્યાની અંદર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અને જે રાજ્ય સરકારની જે એક વિઝન છે કે ગામને ગામથી જોડતા રોડને કનેક્ટ કરવાની જે યોજના છે, એના ભાગરૂપે આજે આ કરવામાં આવ્યું છે, જેના લીધે પ્રજાજનની અંદર ખૂબ ખુશાલી છે અને આવનારા સમયમાં વાહન વ્યવહારનું પણ ટૂંકાની અંદર એકબીજા ગામની અંદર પહોંચી શકે એવું આયોજન આજે કરવામાં આવ્યું છે.
સાહેબ, આ રોડ બન્યાથી કેટલા લોકોને ફાયદો થશે?
અનેક લોકોને દૂધના વેપાર સાથે જોડાયેલા છે, બજાર આવવા માટે, એકબીજા ગામથી જોડવા માટે, જે શિક્ષણ માટે જવું હોય એમના માટે, એમ તમામ લોકોને ઉપયોગી થવાનું છે.
જે આજુબાજુ ગામના જોડતા રોડનું કામગીરી અધૂરી છે, આ કેટલા દિવસમાં પૂરી થશે?
બધી જ મને એમ લાગે છે કે આવનારા 3-4 મહિનાની અંદર તો તમામ રોડો જેટલા પણ પેન્ડિંગ પડ્યા છે જે 2021ના, એ તમામનું નિરાકરણ લાઈન રાજ્ય સરકારે ફરીથી જેના કોન્ટ્રાક્ટર કામ ના કરતા હોય એના રિવાઇઝ ટેન્ડર કરીને બધાના જોબ નંબર મંજૂર કરી દીધા.